પેટલાદ ખાતે આવેલા હઝરત સૈયદ શાહ મુહમ્મદ નુરાની બાબા રહેમતુલ્લાના ચોવીસમાં ઉર્સ પ્રસંગે નુરાની ઉર્સ કમિટી દ્વારા તારીખ ત્રીસ ચાર બે હજાર ચોવીસને મંગળવારના રોજ ભવ્ય ઉજવણી કરવામાં આવી હતી. સૈયદ શાહ મોહમ્મદ યુસુફ બાવા સાહેબની આગેવાની હેઠળ યોજાયેલા સૈયદ હઝરત પીર શાહ મોહમ્મદ નુરાની બાવા ના ચોવીસમાં વાર્ષિક ઉર્સ નિમિત્તે દેશ અને વિદેશમાં રહેતા મુરીદો, અનુયાયીઓ તેમજ ડભોઈ, સાધલી, હાલોલ, કાલોલ, રાજપીપળા, તેજગઢ, બોડેલી, રાજપારડી, છોટાઉદેપુર, ભરૂચ, વડોદરા, આણંદ, ખેડા સહિત જિલ્લાઓમાંથી અન્ય મુરીદ વર્ગ અને ખત્રી સમાજના બિરાદરો હાજર રહી ધન્યતા અનુભવી હતી. બપોરે જોહરની નમાજ બાદ સૈયદ મોહમ્મદ યુસુફ બાવા સાહેબ તેમજ સૈયદ શાહ મોહમ્મદ તાહિર બાવા સાહેબની આગેવાની હેઠળ નાની ભાગોળથી નીકળી સલામ અને નાતે પાકના તરાનાથી પ્રસ્થાન કરી રાજમાર્ગો પર ફરી નુરાની બાવાના આસ્થાના પર પહોંચ્યું હતું. પેટલાદ ખાતે આવેલા હઝરત સૈયદ શાહ મોહમ્મદ નુરાની બાબા રહેમતુલ્લાના ચોવીસમાં ઉર્સ પ્રસંગે નુરાની બાબા હઝરત સૈયદ શાહ મોહમ્મદ યુસુફ બાબા નુરાની સાહેબની આગેવાની હેઠળ નુરાની ઉર્સ કમિટી દ્વારા ભવ્ય ઉજવણી તારીખ ત્રીસ ચાર બે હજાર ચોવીસને મંગળવારના રોજ કરવામાં ભારે આસ્થાપૂર્વક ઉજવણી કરવામાં આવી હતી. નુરાની બાબાના આસ્થાન પર પહોંચી દુઆ ગુજારવામાં આવી હતી. મોટી સંખ્યામાં લોકો ઉપસ્થિત રહ્યા હતા.
ત્રીસ એપ્રિલના રોજ પેટલાદ મુકામે ઉર્સે હઝરત સૈયદ નુરાની મિયા ઉજવવામાં આવ્યો. આ ઉર્સે સૈયદ નુરાની મિયા એમના શહેઝાદા સૈયદ યુસુફ બાવા નુરાનીની નિગરાનીમાં ખૂબ સારી રીતે ઉજવવામાં આવ્યો અને આ ઉર્સમાં દેશ વિદેશથી ઘણા મહેમાનો પધાર્યા અને દેશમાં અમનો શાંતિ જળવાઈ રહે અને દેશ ખૂબ તરક્કી પર પહોંચે એ માટે દુઆઓ ગુજારવામાં આવી અને પૂરી દુનિયામાં અમનો શાંતિ જળવાઈ રહે એના માટે પણ દુઆ કરવામાં આવી. અને અમે બધા જેટલા બી શ્રદ્ધાળુઓ છે, જેટલા બી લોકો ચાહવાવાળા છે, તમામને આ ઉર્સની મુબારકબાદી અમે પાઠવીએ છીએ.
પેટલાદ મુકામે સૈયદ નુરાની મિયાના ઉર્સ પ્રસંગે દેશ વિદેશમાંથી ભરૂચ, વડોદરા, સુરત વગેરે જિલ્લાના ઘણા બધા ગામડાઓમાંથી એમના શ્રદ્ધાળુઓએ તશરીફ લાવી હિન્દુ અને મુસ્લિમ તમામ કૌમના લોકોએ અહીંયા હાજરી આપી હતી. ઉર્સ ત્યારબાદ રાત્રે સાડા બાર વાગે સૈયદ નુરાની મિયાના કુલ શરીફ જુલુસની શકલમાં અહીંયા દરગાહમાં તશરીફ લાવી ફાતિહા ખ્વાની પેશ કરવામાં આવી હતી. આજે સવારે ઘણા બધા શ્રદ્ધાળુઓએ અહીંયા આવી દરગાહ શરીફમાં હાજરી આપી અને ન્યાજ ખાધી હતી. ત્યારબાદ બપોરે જોહરની નમાઝ બાદ સંદલ શરીફની શકલમાં જુલુસ લઈને તમામ શ્રદ્ધાળુઓએ દરગાહમાં હાજરી આપી ફાતિહા ખ્વાની કરવામાં આવી હતી. દેશ અને પરદેશ અને તમામ જાત માટે તમામ લોકો માટે દુઆઓ કરવામાં આવી હતી.